Hello friends, how are you? Welcome back to YouTube channel. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. આજનો ટોપિક છે ગુજરાતનાં મેળાઓ. ગુજરાતના મેળાઓના એમસીક્યુ આપણે જોઈશું. પ્રશ્ન પહેલો છે, જન્માષ્ટમીનો રેસકોર્સનો મેળો કયા શહેરમાં યોજાય છે? ઓપ્શન એ છે જુનાગઢ, ઓપ્શન બી છે રાજકોટ, ઓપ્શન સી છે જામનગર કે ઓપ્શન ડી ભાવનગર. રાઈટ આન્સર આવશે ઓપ્શન બી રાજકોટ. બીજો ક્વેશ્ચન છે, જલઝીલણી એકાદશીનો મેળો ક્યાં ભરાય છે? ઓપ્શન એ છે ગુપ્ત પ્રયાગ, ઓપ્શન બી છે કનકાઈ, ઓપ્શન સી છે બલખા, ઓપ્શન ડી છે તુલસીશ્યામ. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી તુલસી શ્યામ, જ્યાં જલઝીલણી એકાદશીનો મેળો ભરાય છે. 3 છે, ઉત્કંઠેશ્વરનો મેળો કઈ નદીના પટમાં ભરાય છે? ઓપ્શન એ છે મેસો, ઓપ્શન બી છે માઝમ, ઓપ્શન સી છે સરસ્વતી કે option D Vatrak. Right answer આવશે ઓપ્શન ડી વાત્રક. ઉત્કંઠેશ્વરનો મેળો વાત્રક નદીના પટમાં ભરાય છે. પ્રશ્ન 4 છે, મોટા કોટલનો આદિવાસી મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે મહીસાગર, ઓપ્શન બી છે દાહોદ, ઓપ્શન સી છે પંચમહાલ, ઓપ્શન ડી છે છોટા ઉદેપુર. રાઈટ આન્સર આવશે ઓપ્શન એ મહીસાગર, જ્યાં મોટા કોટલનો આદિવાસી મેળો ભરાય છે. પ્રશ્ન 5 છે, ગોય ગોહટીનો આદિવાસી મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે પંચમહાલ, ઓપ્શન બી છે દાહોદ, ઓપ્શન સી છે અરવલ્લી, ઓપ્શન ડી છે છોટાઉદેપુર. રાઈટ આન્સર આવશે ઓપ્શન બી દાહોદ, જ્યાં ગોય ગોહટીનો આદિવાસી મેળો ભરાય છે. પ્રશ્ન 6 છે, ગોય ગોહટીનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે વસંત પંચમી, ઓપ્શન બી છે હોળી, ઓપ્શન સી છે બેસતું વર્ષ, ઓપ્શન ડી છે જન્માષ્ટમી. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી બેસતું વર્ષ. બેસતા વર્ષના દિવસે ગોય ગોહટીનો મેળો ભરાય છે, જે દાહોદ જિલ્લામાં ભરાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, રીખવદેવનો જૈન મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે અમદાવાદ, ઓપ્શન બી છે સુરત, ઓપ્શન સી છે ભાવનગર કે option D Bharuch. Right answer આવશે ઓપ્શન ડી ભરૂચ, જ્યાં રીખવદેવનો જૈન મેળો ભરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે આઠમો, ઝુંડનો મેળો કયા ભરાય છે? ઓપ્શન એ છે ચોરવાડ, ઓપ્શન બી છે ઉના, ઓપ્શન સી છે ઉપલેટા કે option D Mangrol. Right answer આવશે ઓપ્શન એ ચોરવાડ, જ્યાં ઝુંડનો મેળો ભરાય છે.
ક્વેશ્ચન નવમો છે, જૂનનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે આસો સુદ આઠમ, ઓપ્શન બી છે ચૈત્ર સુદ આઠમ, ઓપ્શન સી છે મહાસુદ આઠમ કે ઓપ્શન ડી મહાવદ આઠમ. રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, ચૈત્ર સુદ આઠમના રોજ ઝુંડનો મેળો ભરાય છે, જે ચોરવાડ તાલુકામાં ભરાય છે. દસમો પ્રશ્ન છે, ગુપ્ત પ્રયાગનો મેળો કયા મહિનાની અમાસે ભરાય છે? ઓપ્શન એ છે આસો, ઓપ્શન બી છે ચૈત્ર, ઓપ્શન સી છે શ્રાવણ કે ઓપ્શન ડી ભાદરવો. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી શ્રાવણ, જ્યાં ગુપ્ત પ્રયાગનો મેળો ભરાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે 11મો, રવેચીનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે ભાદરવા સુદ આઠમ, ઓપ્શન બી છે ચૈત્ર સુદ આઠમ, ઓપ્શન સી છે મહાસુદ આઠમ કે ઓપ્શન ડી શ્રાવણ સુદ આઠમ. રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, ભાદરવા સુદ આઠમના રોજ રવેચીનો મેળો ભરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, 12મો પ્રશ્ન છે, શૂલપાણેશ્વરનો મેળો કયા મહિનાની અમાસે યોજાય છે? ઓપ્શન એ છે ફાગણ, ઓપ્શન બી છે ચૈત્ર, ઓપ્શન સી છે શ્રાવણ કે ઓપ્શન ડી ભાદરવો. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી શ્રાવણ. શૂલપાણેશ્વરનો મેળો શ્રાવણ મહિનાની અમાસે યોજાય છે. ક્વેશ્ચન 13મો છે, માતાનો મઢ જે કચ્છમાં આવેલ છે માં ક્યારે મેળો ભરાય છે? ઓપ્શન એ છે ચૈત્ર સુદ આઠમ, ઓપ્શન બી છે આસો સુદ આઠમ, ઓપ્શન સી છે મહાસુદ આઠમ કે ઓપ્શન ડી આસો મહિનાની પૂનમે. રાઈટ આન્સર આવશે ઓપ્શન બી, આસો સુદ આઠમના રોજ માતાના મઢે મેળો ભરાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન 14મો છે, આમલી અગિયારસનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? ઓપ્શન એ છે મોરબી, ઓપ્શન બી છે તાપી, ઓપ્શન સી છે દાહોદ કે ઓપ્શન ડી સાબરકાંઠા. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી દાહોદ, જ્યાં આમલી અગિયારસનો મેળો ભરાય છે. પ્રશ્ન 15મો, કોટેશ્વરનો મેળો ક્યારે ભરાય છે? ઓપ્શન એ છે મહા મહિનાની પૂનમે, ઓપ્શન બી છે શ્રાવણ મહિનાની પૂનમે, ઓપ્શન સી છે આસો મહિનાની પૂનમે કે ઓપ્શન ડી કારતક મહિનાની પૂનમે. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી, કારતક મહિનાની પૂનમે કોટેશ્વરનો મેળો ભરાય છે, જે કચ્છ જિલ્લામાં ભરાય છે.
ક્વેશ્ચન 16મો છે, સોમનાથ મહાદેવ પ્રભાસ પાટણનો લોકમેળો ક્યારે યોજાય છે? ઓપ્શન એ છે કારતક સુદ તેરસ ચૌદસ પૂનમ, ઓપ્શન બી છે ચૈત્ર સુદ તેરસ ચૌદસ પૂનમ, ઓપ્શન સી છે ફાગણ સુદ તેરસ ચૌદસ પૂનમ, ઓપ્શન ડી છે આસો સુદ તેરસ ચૌદસ પૂનમ. રાઈટ આન્સર આવશે ઓપ્શન એ, કારતક સુદ તેરસ ચૌદસના પૂનમના રોજ સોમનાથ મહાદેવ પ્રભાસ પાટણનો લોકમેળો યોજાય છે. પ્રશ્ન 17મો છે, કાત્યોકનો મેળો કઈ નદીના પટમાં ભરાય છે? ઓપ્શન એ છે વાત્રક, ઓપ્શન બી છે સરસ્વતી, ઓપ્શન સી છે સાબરમતી કે option D Rupen. Right answer આવશે ઓપ્શન બી સરસ્વતી. કાત્યોકનો મેળો સરસ્વતી નદીના પટમાં ભરાય છે. પ્રશ્ન 18મો છે, કાર્તકી પૂર્ણિમાએ કયા સ્થળે મોટા લોકમેળા યોજાય છે? ઓપ્શન એ છે શામળાજી, ઓપ્શન બી છે શુક્લતીર્થ, ઓપ્શન સી છે સિદ્ધપુર કે ઓપ્શન ડી ઉપરના બધા. રાઈટ આન્સર આવશે ઉપરના બધા. કાર્તિકી પૂર્ણિમાએ શામળાજી, સિદ્ધપુર, શુક્લતીર્થ વગેરે સ્થળોએ મેળો ભરાય છે. પ્રશ્ન 19મો, સંજાળા નામના શૃંગારી લોકગીતો કયા મેળાની વિશેષતા છે? ઓપ્શન એ છે કાત્યોકનો મેળો, ઓપ્શન બી છે શામળાજીનો મેળો, ઓપ્શન સી છે વોઠાનો મેળો કે ઓપ્શન ડી કવાંટનો મેળો. રાઈટ આન્સર આવશે ઓપ્શન સી વોઠાનો મેળો, જ્યાં સંજાળા નામના શૃંગારી લોકગીતો ગાવામાં આવે છે. પ્રશ્ન 20મો છે, કયા મેળામાં ભાવિકો નદીમાં સ્નાન કરીને ગરબામાં દીપ તરતો મૂકે છે? ઓપ્શન એ છે ભાડભૂતના મેળામાં, ઓપ્શન બી છે ઝુંડના મેળામાં, ઓપ્શન સી છે મોટા કોટરના મેળામાં, ઓપ્શન ડી છે શુક્લતીર્થના મેળામાં. રાઈટ આન્સર આવશે ઓપ્શન ડી શુક્લતીર્થના મેળામાં ભાવિકો નદીમાં સ્નાન કરીને ગરબામાં દીપ તરતો મૂકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો અને જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.